મિત્રો, આજે આપણે વાત કરવી છે સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ કલાકારો વિશે. સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ કલાકારોમાં વાર્તાકાર તરીકે કાનજી ભુટા બારોટ એ પોતાના ભાષણમાં ઘણી વખત કહેતા કે કલાકાર બે પ્રકારના હોય છે, એક કલાકાર બને છે અને બીજો કલાકાર જન્મે છે. ખૂબ સારી મહેનત હોય તો સારો કલાકાર બની શકે ખરો, પણ કલાકાર જેવો જન્મે છે એવો તો ના જ બની શકે હો. કારણ કે પોતાના જન્મજાત સંસ્કારોની સાથે કલાને આકાર આપી અને એને લોકો સુધી પહોંચાડે ને એ જ સાચો કલાકાર કહેવાય. કલા ક્ષેત્રે ગુજરાતનું હંમેશા આગવું સ્થાન રહ્યું છે. જે તે સમયે આવા જન્મજાત કલાકારો જેટલા સોરઠની ભૂમિ ઉપર પાયકા છે એટલા કદાચ ક્યાંય નહીં થયા હોય. અને ગુજરાતની કલાપ્રેમી જનતાએ એને એના સમયમાં ખૂબ જ આદર અને સન્માન આપ્યા છે. એક કહેવત છે કે સાપ ગયા અને લીસોટા રહ્યા, પણ અમુક કલાકારો તો એવા થયા છે કે એની પાછળ લીસોટા પણ નથી રહ્યા. આજે એવા જ કેટલાક કલાકારોને આપણે યાદ કરીએ જેની જગ્યા કોઈ હજી સુધી પૂરી શક્યું નથી. એમાં પ્રથમ નંબરે છે કાનજી ભુટા બારોટ. એની ઊંચાઈ હાવ સામાન્ય હતી. તેઓ હાવ દેશી પોશાક પહેરતા હતા. હાથમાં સિતાર હોય, બંડી પહેરી હોય, માથે સાફો બાંધ્યો હોય અને કાળો કલરનો એનો ચહેરો કાળો હતો. કાનજી બાપા દેખાવે રૂપાળા નહોતા, પણ એના મુખમાંથી નીકળતી વાણી, એની મૌલિકતા અને એની વાત કરવાની શૈલી એટલી મનમોહક હતી કે બારોબારના સૌંદર્યની સામે એ બધું હાવ લુખું લાગતું હતું. રાવડી શૈલીમાં જ્યારે એ વાર્તા માંડે ત્યારે નવે નવ રસથી તરબોતર થતા શ્રોતા એની વાર્તામાં ગરકાવ થયા વગર ન રહે. એટલે જ તો એને નવ રસના માલમી પણ કહેવામાં આવે છે. આ વાર્તાકારની જગ્યા હજી સુધી કોઈ પૂરી શકે ને એવો વાર્તાકાર થયો નથી. હે, પછી આવે છે દિવાળીબેન ભીલ. ગીરના એક નાનકડા ગામડામાં જન્મેલા હાવ અભણ અને સામાન્ય લાગતા મહિલા જ્યારે ગાવા બેહે ત્યારે ગળામાંથી નીકળતો આલાપ હજારોની મેદની એ સાંભળવા થંભાવી દે. એવા સુરમણી દિવાળીબેનને જોઈ અને એવું જ લાગે કે આ તો કોઈ આદિવાસી મહિલા છે, એનો અવાજ આવો હોય છે. અને મુંબઈના એક બેન, એને માત્ર દિવાળીબેનનો અવાજ જ સાંભળ્યો હતો, એ દિવાળીબેનને જોઈ અને ચકિત થઈ ગયેલા અને બોલ્યા કે આ દિવાળીબેન છે? હાવ સાદી સાડી, કપાળે મોટો ચાંદલો, મોટી ફ્રેમના ચશ્મા અને શ્યામ વર્ણનો સામાન્ય ચહેરો. આ મહિલા જ્યારે ગાતા હોય ને ત્યારે એવું લાગે કે જાણે કોઈ વેરાગણ, કોઈ વિજોગણ પોતાના ઈશ્વરમાં વિલીન થવા માટે આધ્યાત્મિક આલાપ છેડી રહી છે. અને એના આ કંઠના કામણને સાંભળવા માટે વાયરો પણ થંભી જતો. ગાયકીના જે કામણ એના ગળામાં હતા ને એવા ત્યાર પછી કોઈના કંઠે સંભળાણા નથી. વનવગડાના ફૂલ સમાન આ દિવાળીબેનનું સ્થાન હજી સુધી કોઈ લઈ શક્યું નથી. પછી આવે છે બચુબાપુ ગઢવી.
મોઢા ઉપર કાળા ભમર, દાઢી મૂછના કાતરા, ગળામાં રુદ્રાક્ષની માળા, ઉઘાડી છાતી, એની ઉપર વાઘના નોર, ખંભે કામળી, હાથના કડામાં એને ગેંડાનું કડું રમતું હોય હાથના કાંડામાં. આવો કોઈ પુરુષ તમને વઢવાણની સીમમાં જોવા મળે તો માની લીધો કે આ બચુભાઈ ગઢવી છે, બીજું કોઈ નહીં, ઝાલાવાડનો હાવજ છે. એ જ્યારે ઇતિહાસની વાત માંડે ત્યારે આખા આર્યાવર્તનો ઇતિહાસ એમાં આવી જાય. નાથ સંપ્રદાયનો નાદ એના રૂવાડે રૂવાડે નર્તન કરતો હોય એવા ઇતિહાસકારને સમજનાર બહુ ઓછા મળ્યા છે, જેમણે ક્યારેય પૈસાને લોક ડાયરામાં સામેલ કર્યો જ નહોતો. બચુભાઈ જ્યારે શૌર્ય રસની વાત માંડતા ને ત્યારે કાયર પણ હાથમાં તલવાર લઈ લે અને બાકાજી બાકાજી બોલાવવા માંડે, એવું હુરાતન વ્યાપી જાય એવી એની વાણી હતી. એટલે જ સરકારે પણ એક સમયે એની વાણી ઉપર પ્રતિબંધ લગાડ્યો હતો. અને સાચા અર્થમાં સમર્થ સાહિત્યકાર એવા બચુદાન બાપુ એ ગુણિયલ ગઢવીનું સ્થાન હજી સુધી કોઈ સાહિત્યકાર લઈ શક્યા નથી. ત્યારબાદ નારાયણ સ્વામી શક્તિદાન ગઢવીમાંથી વિરક્ત અવસ્થામાં ધારણ કરી અને નારાયણ સ્વામીને નામે પ્રસિદ્ધ થયેલા નારાયણ સ્વામી માત્ર ભજન ગાતા નહીં પણ ભજન કરતા હતા. પ્રોગ્રામના સ્પોન્સર કરેલા હોય, કોઈ સંસ્થા દ્વારા લોકાર્પણ માટે હોય, પોતાનો માયલો માને ને તો જ બહાર ભજન કરવા જવાનું, નહીતર પોતાના આશ્રમમાં બેહી અને નિજાનંદ માટે ભજન ગાતા હતા. અને પ્રોગ્રામમાં મળેલા દાનને પણ સાંસ્કૃતિક કાર્યોમાં અર્પણ કરી અને માત્ર ભજનને જ જીવન માનનારા નારાયણ સ્વામી નિત્ય ભજનમાં લીન રહેતા હતા. અને એની વાણી વૈખરી નહોતી, એના અધ્યાત્મનો આલાપ હતો. એટલે જ ક્યારેક ક્યારેક તો બાપુ ભજન ગાતા ગાતા સમાધિમાં લીન થઈ જાય છે એવું લાગતું હતું. એની આંખોમાંથી આંસુની ધારા વહેતી હતી. જેના ગળામાં કામણ હતું એવા મીઠા સુરોના માલિક નારાયણ સ્વામી બાપુની જગ્યા હજી સુધી કોઈ લઈ શકે એમ નથી, કારણ કે સ્વર સામ્રાજ્ઞી લતાબેન મંગેશકર પણ નારાયણ સ્વામી બાપુને સાંભળતા હતા. હે, ત્યાર પછી આવો ભજનીક આવ્યો નથી કોઈ. પાંચમા નંબરે આવે છે ઉપેન્દ્ર ત્રિવેદી, જેની પાઘડીના એક એક આટામાં લોક સાહિત્ય વણાયેલું હતું. એવા ઉપેન્દ્રભાઈ ભલે સોરઠના વતની નહોતા પણ સોરઠી સાહિત્યને ઘોળીને પી ગયા હતા. ભૂમિકા ગરવા ગરાસિયાની હોય, સાત્રવટવાળા અમરસિંહ રાઠોડની હોય, બેનની વારે ચડેલા નવઘણ વીરની હોય, કે સ્વાભિમાની મેહુલા લુવારની હોય, કે મેથાણ જેવા ગોવાળની હોય, સંવાદોમાં સ્વાભિમાન અને શૌર્યના ચાબખા જે અભિનય સમ્રાટ ઉપેન્દ્રભાઈ ત્રિવેદીની આંખમાં દેખાતા હતા ને, એની બરોબરી કોઈ કરી શકે એવા નહોતા. હે, કોઈ એવો અભિનેતા નથી એવો તે પછી. આ પાંચ સ્થાન હજી ખાલી પડ્યા છે જેને કોઈ ભરી ન શકે, હે? કારણ કે આ એવા કલાકારો છે જે કલાકાર બન્યા નથી પણ કલાકાર તરીકે જન્મા છે. જય માતાજી.